અત્યારે ફરીથી એક વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે, એટલે હવે જે વરસાદ પડવાના છે એ વરસાદ એવા પડશે આજથી લઈને આમ તો 22 તારીખ સુધી, પછી 22 તારીખ પછી પણ વરસાદ રોકાવાનો નથી, પણ તોફાની વરસાદ, ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પડશે. એટલે એવરેજ 4 ઇંચ કરતા વધારે વરસાદ પડી શકે. આ વરસાદની શક્યતાઓ ઉત્તર ગુજરાતમાં પણ છે, સૌરાષ્ટ્રમાં પણ છે, આ વરસાદનો વધારો થશે એટલે 100% આ રાઉન્ડ પહોંચી જશે અને એને કારણે ખેડૂતોને પણ અમુક વિસ્તારમાં નુકસાન થઈ શકે અને નવરાત્રીના પર્વમાં પણ અમુક જગ્યાએ આપણે, હું તો એમ માનું કે 10 નહીં પણ 10ની જગ્યાએ 12 કલાક પાવર છે એ જો સરકાર તરફથી માત્ર એક મહિનો માટે આપી દેવામાં આવે તો ખેડૂતોને ખૂબ ફાયદો થશે. ત્યારે ટેકાના ભાવે જે વેચાણ કરવામાં પણ ખેડૂતોને અલગ અલગ ઘણી બધી સમસ્યા આવતી હોય, ભાવ નથી મળતા અને ઉપરથી આ ખર્ચા થઈ ગયા, આને કારણે ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. કે જુલસા થા જેઠ માસ, શરદ ચાંદની ઉદાસ, સિસકી ભરતે સાવન કા અંતર ઘટ રીત ગયા, એક બરસ બીત ગયા.
હાલ જોઈએ તો રાજ્યમાં એક મોટી વરસાદી સિસ્ટમ છે તે પસાર થઈ, જેમાં રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યા અને ત્યારબાદ રાજ્યમાં છે મોટા ભાગના વિસ્તારોમાં વાતાવરણ ચોખ્ખું હતું. અમુક સીમિત વિસ્તારોમાં છે ત્યાં જે કહી શકાય કે ધીમી ધારે વરસાદ જોવા મળ્યો હતો. અને હાલમાં છેલ્લા 24 કલાકમાં જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં કહી શકાય કે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યો છે. એ સાથે સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારો છે, દ્વારકા, ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારો કે જ્યાં છૂટાછવાયા સ્થળોએ કહી શકાય કે સામાન્યથી હળવો વરસાદ જોવા મળ્યો છે. અને હાલ જોઈએ તો ચોમાસાના અંતિમ દિવસો છે તે ગણાઈ રહ્યા છે, કારણ કે સપ્ટેમ્બર માસ છે તે ચોમાસાનો અંતિમ માસ કહેવાય છે. આપણે ત્યાં સામાન્ય રીતે 15 સપ્ટેમ્બર બાદ ચોમાસાની વિદાય થતી હોય છે. ત્યારે આપ પણ અનેક જગ્યાએ સાંભળતા હશો કે અત્યારે ચોમાસાની વિદાય થઈ રહી છે, તો આમાં કેટલું સત્ય છે તે જાણવું છે. એ સાથે જ હવે શું આગાહી છે તેને લઈને વાત કરવી છે. એ સાથે જ આગામી દિવસોમાં જે નવરાત્રી આવી રહી છે તો નવરાત્રીમાં વરસાદ પડશે કે કેમ, અને અત્યારે ખેડૂતોને કહી શકાય કે ખેડૂતોના કંઈક પ્રશ્ન છે કે કેમ, કારણ કે અનેક ખેડૂતોને છે તે નુકસાન પણ થશે આવનારા દિવસોમાં વરસાદ પડશે તેમાં. અને હજુ પણ રાજ્યના એવા વિસ્તારો છે જ્યાં વરસાદની રાહ છે, કહી શકાય કે સારા વરસાદ આ વર્ષે નથી પડ્યા, તો ત્યાં કોઈ વરસાદની શક્યતા છે કે કેમ, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, આપે લાંબા ગાળાની આગાહી કરી હતી ત્યારે કહ્યું હતું કે 15 સપ્ટેમ્બર બાદ એક ફરી વરસાદી રાઉન્ડ આવી શકે છે. અને આપે કહી શકાય કે જ્યારે આપણે પહેલા વાત કરી હતી કે ચોમાસું હજુ આવ્યું પણ નહોતું, ઉનાળાના દિવસો હતા, ત્યારે આપે કહ્યું હતું કે આ વર્ષે ચોમાસું છે 15 સપ્ટેમ્બરે પૂરું થાય તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી, ચોમાસું લંબાશે અને એ પ્રમાણે જ ફરી એક વરસાદી રાઉન્ડ છે તે આવી રહ્યો છે. તો પરેશભાઈ, આગામી દિવસોમાં શું આગાહી છે?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, જોઈએ તો આમ તો 2025નું ચોમાસું છે તે નોર્મલ ચોમાસું એટલે કે સામાન્ય ચોમાસું રહ્યું છે. આમાં આપણે છેલ્લા 2-3 વર્ષથી જે આપણે 100% કરતા વધારે વરસાદ થતા હતા અને એમાં પણ ગયા વર્ષે તો 140%, અમુક વિસ્તારમાં 160% સુધીના વરસાદ થયા હતા. એટલે કે નોર્મલ કરતા વધારે વરસાદ ગયા વર્ષમાં જોવા મળ્યા હતા. આ વર્ષે નોર્મલ વરસાદ જોવા મળ્યા છે. જોકે આમ તો નોર્મલ વરસાદ થાય એ જ ખેડૂતના હિતમાં હોય. નોર્મલ કરતા વધારે વરસાદ પડે તો પછી ખેતી પાકમાં નુકસાન પણ આવતું હોય છે.
અને અત્યારે આ વર્ષની વાત કરવા જઈએ તો છેલ્લો રાઉન્ડ છે એ 4 થી 8 સપ્ટેમ્બરમાં આવ્યો હતો. આજે તારીખ થઈ છે 15 સપ્ટેમ્બર.
જી
હવે જે 4 થી 8 સપ્ટેમ્બરમાં જે રાઉન્ડ આવ્યો એ આમ તો લગભગ સાર્વત્રિક હતો.
યસ હમ
ગુજરાતના 80-85% વિસ્તારમાં એ વરસાદ પણ નોંધાયો હતો.
યસ યસ જી હમ
અમુક વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ, જેમ કે ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગો છે, કચ્છના અમુક ભાગો છે, એમાં અતિવૃષ્ટિ પણ થઈ હતી.
બિલકુલ. કચ્છ.
પણ આ જે છેલ્લો રાઉન્ડ છે, છેલ્લો રાઉન્ડ 8 તારીખે પૂર્ણ થયો ત્યાં સુધીમાં ગુજરાત રાજ્યની અંદર એવરેજ, આ કોઈ એક બે જિલ્લાની વાત નથી, પણ એવરેજ ઓલ ગુજરાતની અંદર 96% વરસાદ વરસી ચૂક્યો છે આજની તારીખ સુધીમાં.
જી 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 ઓકે જી
અને 8 તારીખથી પછી કોઈ સારા વરસાદનું પરફોર્મન્સ જોવા નથી મળ્યું. પણ હવે અત્યારે ફરીથી એક વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે.
હમ
જો કે આ રાઉન્ડ છે કૃપાલસિંહભાઈ, આને સાર્વત્રિક રાઉન્ડ આપણે નહીં કહી શકીએ, કેમ કે આમાં સાર્વત્રિક બધા જ જિલ્લામાં વરસાદ નથી થવાનો અને અત્યારે કોઈ સિસ્ટમ નથી, પણ બંગાળની ખાડીમાંથી એક અસ્થિરતા આવી છે.
જી ઓકે જી
એટલે આ અસ્થિરતાને કારણે થશે ને ખાસ કરીને આ વરસાદ હશે એ બપોર પછીના સેશનમાં જોવા મળશે.
જી જી
એટલે કે સવારથી લઈને બપોર સુધીનું જે તાપમાન છે, જે વિસ્તારની અંદર ખૂબ ઊંચું તાપમાન ગયું હોય એ વિસ્તારમાં પછી લોકલ ત્યાં એક નાની એવી સિસ્ટમ બંધાય, એક સર્ક્યુલેશન બને ને એ 5-10 કિલોમીટર 15 કિલોમીટરના એરિયામાં વરસાદના રૂપમાં અસર કરશે.
હમ જી
એટલે હવે જે વરસાદ પડવાના છે એ વરસાદ એવા પડશે આજથી લઈને આમ તો 22 તારીખ સુધી, પછી 22 તારીખ પછી પણ વરસાદ રોકાવાનો નથી.
હમ
પણ અત્યારે આપણે 22 તારીખ સુધીની જો વાત કરવા જઈએ તો 22 તારીખ સુધી જે વરસાદ પડશે એમાં ઘણી વખત એવું બને કે કોઈ 10 કિલોમીટરના એરિયામાં પડે, 5-10 કિલોમીટર પછી ત્યાં ન હોય, પાછા બીજા 5-10 કિલોમીટરમાં હોય, એ રીતે છૂટાછવાયા વિસ્તારમાં બપોર પછીના સેશનમાં વરસાદ જોવા મળશે.
ઓકે જી
બીજું, હવે પછીના જે વરસાદ હશે એમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે રહેશે, કેમ કે અત્યારે સપ્ટેમ્બરનું મધ્યે આપણે પહોંચ્યા છે અને સપ્ટેમ્બરના મધ્યથી લઈ અને સપ્ટેમ્બરના એન્ડ સુધીની અંદર તાપમાન છે એ સામાન્ય કરતા ઊંચું હોય.
ઓકે જી હમ
અત્યારે આપણે જે પવનો છે એ પણ રિટર્ન થવાના છે, એટલે કે જે નૈઋત્યના પવનો છે એ પછી ધીમે ધીમે ઈશાનના પવનો પણ થશે, monsoon વિડ્રોલ પ્રોસેસ પણ ચાલુ થશે.
બધા જી જી હમ જી
આ તમામ પ્રક્રિયાઓ ચાલુ હોય એટલે હવામાનમાં એક અસ્થિરતા બને અને એને કારણે જે આપણે વરસાદની જે અત્યારે નાની એવી પણ જો સિસ્ટમ જોવા મળે તો એમાં થંડરસ્ટોર્મ થઈ શકતા હોય છે.
હમ
એટલે થંડરસ્ટોર્મ થાય એટલે ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે જોવા મળશે.
જી
હવે ખાસ કરીને આજે 15 થી લઈને 22 તારીખ સુધીમાં મેં આપને જણાવ્યું એમ અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડવાના છે.
યસ
એની પણ જો વરસાદની અલગ અલગ તાલુકામાં જે આંકની દ્રષ્ટિએ જોશું તો લગભગ મારું માનવું એવું છે કે ટોટલ વરસાદ જે 96% છે એની અંદર કદાચ 4% વરસાદનો વધારો થશે, એટલે 100% આ રાઉન્ડ પહોંચી જશે.
ઓકે 100%. જી જી
અને આ રાઉન્ડ 22 તારીખે પૂર્ણ થયા પછી પણ જે થંડરસ્ટોર્મ થશે એ વરી પાછા ફરીથી કદાચ 4 થી 5% વરસાદના રૂપમાં આપણે અસર કરશે.
જી
એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર જ્યારે પણ ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધીમાં લગભગ 104 થી લઈને 105% સુધીના વરસાદ નોંધાઈ જશે. અને આમ તો ચોમાસું ચાલુ થયું એ પૂર્વે પણ આપણા બધાનું એક અનુમાન હતું કે 2025નું ચોમાસું છે તે 98% થી 106% સુધીનું રહેશે અને એની આસપાસ જ આ ચોમાસું અત્યારે દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ બિલકુલ. યસ
હવે મહત્વની વાત એ છે કે અલગ અલગ માધ્યમોથી એવું જાણવા પણ મળતું હશે કે હવે ચોમાસાની વિદાય, monsoon વિડ્રોલ પ્રોસેસ ચાલુ.
જી, વિદાય થઈ રહી છે. જી.
પણ એટલું ચોક્કસ કહી શકાય કે monsoon વિડ્રોલ પ્રોસેસ ગુજરાતમાં હજુ એની પ્રક્રિયા ચાલુ થઈ નથી, એટલે હજુ પણ આપણે રાહ જોવી પડશે.
ઓકે.
પણ હા, એક ચોક્કસથી છે કે જે ઉપરના ભાગો છે, જેમાં ખાસ કરીને પાકિસ્તાનના ભાગો સુધી આ ચોમાસું ગયું હોય, પાકિસ્તાનના પણ જે ઉત્તર પૂર્વના ભાગો છે એમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે.
હમ. જી.
એ પછી ભારત દેશની અંદર વાત કરવા જઈએ તો ભારત દેશની અંદર સૌ પ્રથમ ચોમાસાની વિદાય છે એ રાજસ્થાનથી થાય છે.
હમ.
આમ તો નકશાની અંદર જોઈએ તો મેં આપને મેપ પણ મોકલેલો છે કૃપાલસિંહભાઈ, એ મુજબ જે IMD નું અનુમાન છે, એટલે કે આ ગવર્મેન્ટનું જ એક અનુમાન છે, અને એમાં જે ડેટા છે એ મુજબ જોવા જઈએ તો આમ સામાન્ય રીતે જે ચોમાસું આપણે ગુજરાત ભારત દેશમાં પ્રવેશ કરે એટલે સૌથી પહેલો પ્રવેશ છે એ કેરળ રાજ્યથી થાય છે અને સૌથી પહેલી વિદાય છે એ રાજસ્થાનથી થાય છે.
ઓકે. જી, બિલકુલ બિલકુલ. જી. જી. યસ.
અને અત્યારે જે મેપમાં બતાવવામાં આવ્યું છે એ રાજસ્થાનના જે ઉત્તર પશ્ચિમ ભાગો છે એમાં જેટલો વ્હાઇટ એરિયા બતાવવામાં આવશે એટલામાંથી ચોમાસાની વિદાય થઈ છે.
જી. વિસ્તાર. જી. જી.
હવે ધીમે ધીમે એ નીચેની તરફ આગળ વધતું રહેશે, એટલે ધીમે ધીમે બીજા રાજ્યોમાં પણ ચોમાસાની વિદાયની પ્રોસેસ ચાલુ થશે.
હમ. જી.
આપણા જ્યાં સુધી ગુજરાતની વાત છે ત્યાં સુધી મારું એક અનુમાન છે કે 22 થી 30 સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતની અંદર ગમે ત્યારે ચોમાસાની વિદાય થઈ શકે છે.
જી.
અને આ ચોમાસાની વિદાય છે એ ચાલુ હશે ત્યારે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં બપોર પછીના સેશનમાં છૂટાછવાયા વરસાદ છે એ પણ ચાલુ રહેશે.
જી.
એટલે 22 તારીખ સુધી તો ચાલુ રહેવાના છે, પણ 22 થી 30 તારીખમાં પણ અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ ચોક્કસથી જોવા મળશે એવું મારું અનુમાન છે કૃપાલસિંહભાઈ.
જી. જી પરેશભાઈ, હાલમાં જે આપે આગાહી આપી છે કે 15 થી 20 તારીખ સુધીમાં જે વરસાદ પડી શકે છે, તો એ વરસાદ કેવા હશે? ભારે વરસાદ હશે? કોઈ સ્થળે કહી શકાય કે કોઈ એવા સ્થળ છે કે જ્યાં ભારે અતિ ભારે વરસાદ પડી શકે છે કે સામાન્ય મધ્યમ વરસાદ જોવા મળી શકે છે?
કૃપાલસિંહભાઈ, આમાં થંડરસ્ટોર્મ થશે એટલે આ જ્યાં વરસાદ પડશે ત્યાં મેં છૂટાછવાયા વિસ્તારનું જે જણાવું છું એ વિસ્તારોની અંદર કલાકથી લઈને 2 કલાકના સમયગાળામાં જ પડશે. આ વરસાદ છે બહુ લાંબો ન ચાલે, પણ કલાક 2 કલાકમાં પણ તોફાની વરસાદ, ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પડશે.
ઓકે. ઓકે.
એટલે એવરેજ 1 થી 2 ઇંચ, અમુક વિસ્તારમાં 2 થી 4 ઇંચ આ પ્રકારના વરસાદ થવાના છે.
ઓકે.
કોઈ કોઈ વિસ્તાર કદાચ એવો હોય કે ત્યાં અતિ તીવ્ર થંડરસ્ટોર્મ થઈ જાય તો કદાચ ત્યાં 4 ઇંચ કરતા વધારે વરસાદ પડી શકે, પણ એવા વિસ્તાર કદાચ ઓલ ઓવર ગુજરાતમાં 1 થી 2 સેન્ટર જોવા મળશે. બાકી મોટા ભાગના વિસ્તારમાં 1 થી 2 ઇંચ અને અમુક વિસ્તારમાં 2 થી 4 ઇંચ વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે કૃપાલસિંહભાઈ.
કયા વિસ્તારોમાં પરેશભાઈ વરસાદ જોવા મળશે? સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાત કે ખાસ કરીને ઉત્તર ગુજરાત, કયા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ જોવા મળશે?
જો કે આ વરસાદની શક્યતાઓ ઉત્તર ગુજરાતમાં પણ છે, સૌરાષ્ટ્રમાં પણ છે અને દક્ષિણ ગુજરાતમાં છે.
ઓકે.
એટલે આ ત્રણે ત્રણ રીજનની અંદર આ વરસાદની થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. પછી બીજા વિસ્તારો હોય એમાં એકદમ હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટા પડે એ અપવાદરૂપ રહીએ, જેમ કે મધ્ય ગુજરાતના જે ભાગો હોય, મધ્યપ્રદેશ બોર્ડરના વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, આ તમામ વિસ્તારો છે એમાં હળવા સામાન્ય થી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે, એક બે જગ્યાએ ભારે ઝાપટાઓ જોવા મળશે.
જી જી. જી
બાકી જે આપણે 1 થી 2 ઇંચ કે 2 થી 4 ઇંચના વરસાદની જે વાત થઈ રહી છે એમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ત્રણ વિસ્તાર એવા છે કે એની અંદર આ વરસાદની શક્યતાઓ વધારે રહેલી છે.
જી જી પરેશભાઈ, હવે જોઈએ તો કહી શકાય કે થોડા દિવસોમાં હવે નવરાત્રીની શરૂઆત થવા જઈ રહી છે અને એમાં પણ ગુજરાતમાં જે નવરાત્રીનો તહેવાર છે ખૂબ ઉજવાતો હોય છે, લોકો છે રાસ રમવા જતા હોય છે. તેઓ નવરાત્રી દરમિયાન કોઈ વરસાદની શક્યતા છે કે કેમ? કારણ કે ખેડૂતને પણ એ સમય જો વરસાદ આવે તો નુકસાન થતું હોય છે. તો પરેશભાઈ, નવરાત્રી દરમિયાન વરસાદની શું શક્યતા છે?
કૃપાલસિંહભાઈ, આમ જોવા જઈએ તમે જે જણાવ્યું એ પ્રમાણે નવરાત્રી છે આમ તો 10 દિવસ ચાલતો તહેવાર છે અને એમાં પણ ગુજરાતીઓમાં તો નવરાત્રી પૂર્વે એક અલગ પ્રકારનો થનગનાટ હોય છે.
જી બિલકુલ.
નવરાત્રીની કાગ ડોળે રાહ જોવાતી હોય છે અને કહેવાય ને કે નવરાત્રી આવે એટલે એક વર્ષ પૂરું થાય, પછી તો પાછા બીજા વર્ષે આવે.
જી
એટલે મને આપણા પૂર્વ પ્રધાનમંત્રી અટલજીની કવિતા યાદ આવે છે કે જુલસા થા જેઠ માસ, શરદ ચાંદની ઉદાસ, સિસકી ભરતે સાવન કા અંતર ઘટ રીત ગયા, એક બરસ બીત ગયા, એક બરસ બીત ગયા.
જી વાહ વાહ.
એક વર્ષ વીતે પછી આ તહેવાર આવે છે અને એમાંય માતાજીની આરાધનાઓ કરવાની હોય, માતાજીની આપણે આરતીઓ કરીએ છીએ.
જી
9 દિવસ આપણે ઘણા બધા મિત્રો છે નવરાત્રીના ઉપવાસ રાખીએ છીએ, ત્યારે હવામાનને લઈને પણ ઘણી વખત અડચણો આવતી હોય છે.
બિલકુલ. જી જી
અને એમાં તો પાછો આ સમય તો નવરાત્રીનો એવો છે કે ખેડૂતોને ચોમાસું પાકનું હાર્વેસ્ટિંગ પણ ચાલતું હોય છે. એટલે બધી જ રીતે આમાં અમુક અમુક વિસ્તારની અંદર, છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદ થશે અને એને કારણે ખેડૂતોને પણ અમુક વિસ્તારમાં નુકસાન થઈ શકે અને નવરાત્રીના પર્વમાં પણ અમુક જગ્યાએ આપણે પરેશાન થઈ શકીએ.
જી ઓકે
જોકે એ વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય, છૂટાછવાયો જ હશે નવરાત્રી દરમિયાન.
ઓકે.
અને એમાં પણ ઘણી વખત એવું બનશે કે 2-5 ગામમાં હશે, બાજુના 2-5 ગામમાં ન પણ હોય, એ પ્રકારના છૂટાછવાયા વરસાદોની સંભાવનાઓ છે.
જી
એટલે નવરાત્રી દરમિયાન વરસાદ હશે આ ચોક્કસ વાત હું માનું છું.
જી પરેશભાઈ, આમ તો વેધર ટીવી નામની યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ લાખો ખેડૂત મિત્રોને છે માહિતી આપતા હો છો, તેમના પ્રશ્નોનો કહી શકાય કે ઉપાય આપતા હો છો. તો ખેડૂતોને અત્યારે કોઈ પ્રશ્ન છે કે કેમ તેના વિશે જાણવું છે? અને જે રીતે આપણે જોઈએ તો ખેડૂતોનો આપના પ્રત્યેનો પ્રેમ છે તે પણ અમે જોતા હોઈએ છીએ. તો ખેડૂતોને કોઈ તકલીફ છે કે? કારણ કે હવે હજુ વરસાદના રાઉન્ડ આવવાના છે, તમે જે રીતે વાત કરીએ કે રાઉન્ડ આવવાનો છે, તો વરસાદ પડશે તો શું તકલીફ થશે અને અત્યારે કોઈ તકલીફ છે કે કેમ?
ખેડૂતોને તકલીફ આપણે દર વખતે વાત કરીએ એમ કૃપાલસિંહભાઈ કે એક કરતા વધારે તકલીફ હંમેશા ખેડૂતોને જોવા મળતી હોય છે.
જી જી
જેની અંદર અમુક ખેડૂત ભાઈઓ એવા છે કે એને જે પાસ્તરું વાવેતર હતું, લાંબા ગાળાની મગફળી હતી, હજી એને હાર્વેસ્ટિંગમાં સમય લાગે એવું છે અને એ ખેડૂત ભાઈઓને અત્યારે જે વિસ્તારમાં વરસાદ નહીં હોય તો એને પછી પિયત પણ આપીને પછી આપણે હાર્વેસ્ટિંગ કરશે.
જી
પિયત આપવું છે પણ 8 કલાકનો પાવર છે એમાં ઝડપથી પિયત આપી નથી શકાતું. વચ્ચે થોડાક ટાઈમ માટે 10 કલાકનો જે પાવર આપવામાં આવ્યો હતો ખેતીવાડીનો, તો એને કારણે ખેડૂતોને થોડીક સરળતા હતી. પણ હવે આ જે સમયમાં જે કાપ આવ્યો છે, એટલે કે 2 કલાકનો જે સમય ઘટાડ્યો છે ફરીથી, 8 કલાકનો પાવર કર્યો છે.
જી જી
તો આની અંદર ખેડૂતને અત્યારે તકલીફ છે. આપના માધ્યમથી હું તો એ પણ અપીલ કરી રહ્યો છું કે અત્યારે જે ખેડૂતોને મગફળી હોય કે વગેરે જે પાક છે, હાર્વેસ્ટિંગ ટાઈમે એને જે છેલ્લું પિયત આપવાનું હોય એમાં પાવરની જરૂર છે. તો તાત્કાલિક ધોરણે હું તો એમ માનું કે 10 નહીં પણ 10ની જગ્યાએ 12 કલાક પાવર છે એ જો સરકાર તરફથી માત્ર એક મહિનો માટે આપી દેવામાં આવે તો ખેડૂતોને ખૂબ ફાયદો થશે, એને થોડુંક કામમાં સરળતા રહેશે.
ઓકે.
એટલે એક મુદ્દો એ છે.
જી
બીજો મુદ્દો એ છે કે ઘણા બધા ખેડૂત ભાઈઓને અત્યારે હાર્વેસ્ટિંગનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે એની મગફળી વહેલી વાવેલી હતી, તો એ ખેડૂત ભાઈઓને હાર્વેસ્ટિંગ કરે, ઉપરથી જે આ વરસાદની આગાહી છે, છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ થાય તો એને નુકસાન પણ થાય એમ છે.
જી જી
એટલે એક તકલીફ એ પણ છે. અને બીજી તકલીફ એ છે કે અત્યારે જે ખેડૂત ભાઈઓ છે, મગફળી હશે કે કપાસ કે બીજા કોઈ કઠોળી પાક છે કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાક હવે અત્યારે તૈયાર થવાની અણી ઉપર છે અને આને જે ટેકાના ભાવે વેચાણ કરવાનું હોય ત્યારે ટેકાના ભાવે જે વેચાણ કરવામાં પણ ખેડૂતોને અલગ અલગ ઘણી બધી સમસ્યા આવતી હોય.
જી જી
આમ તો એવું પણ કહી શકાય કે ટેકાના ભાવે ખેડૂત જ્યારે પોતાનો માલ છે એ ત્યાં લઈને જાય એટલે ખર્ચો કરીને, ટ્રાન્સપોર્ટનો ખર્ચો કરીને ટેકાના ભાવનું જે સેન્ટર ચાલતું હોય ત્યાં સુધી જાય ને પછી ક્વોલિટીના નામે કે કોઈને કોઈ બહાને એનો માલ છે એ રિજેક્ટ કરવામાં આવે ત્યારે ખેડૂતોને ખરેખર અત્યારે તો બીજી ઓપન માર્કેટમાં ભાવ નથી મળતા અને ઉપરથી આ ખર્ચા થઈ ગયા, આને કારણે ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડી રહી છે.
જી હમ જી
એટલે હું તો આપના માધ્યમથી એ પણ અપેક્ષા રાખું છું કે સરકાર તરફથી એવી વ્યવસ્થા કરવામાં આવે કે ટેકાના ભાવે રહેલી જે ખરીદ સેન્ટર ઉપર રહેલી ટીમ છે એને જે ખેડૂતનો વારો હોય ત્યાં પેલા એના ઘર સુધી જઈ એનો માલ જ્યાં પડ્યો હોય ત્યાં જઈને ક્વોલિટી ચેક કરી લેવી જોઈએ.
જી
જો એ ક્વોલિટી એમાં ચાલે એમ હોય તો જ ખેડૂતને ધક્કો કરવો, નહીતર ખેડૂતને ખર્ચો કરીને ત્યાં ન બોલાવવા, તો આ ખેડૂતના હિતમાં રહેશે, આવું મારું ચોક્કસ માનવું છે.
જી બિલકુલ. તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં છે તે વરસાદનો એક રાઉન્ડ આવશે અને ત્યારબાદ પરેશભાઈ ચોમાસાની વિદાયને લઈને વાત કરી, નવરાત્રીમાં કેવો વરસાદ પડશે તેને લઈને વાત કરી અને હજુ પણ રાજ્યના એવા વિસ્તારો છે જ્યાં આ વર્ષે વરસાદ છે તે ઓછો પડ્યો છે તેને લઈને પણ પરેશભાઈ વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.